નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની એક નવી વાર્તામાં. આવો જોઈએ સરસ મજાની વાર્તા તરફ. એક નાનો પરિવાર હતો. આ પરિવાર એકદમ સુખી રીતે રહેતો હતો. પરિવારમાં બે દીકરા, તેમની વહુ અને તેમના સાસુ સસરા રહેતા હતા. ઘરમાં એક દીકરી પણ હતી, જેના લગ્ન થઈ ચૂક્યા હોવાથી તે સાસરે હતી અને તેનું સાસરું પણ ગામમાં જ હોવાથી તે અવારનવાર પોતાના માતા પિતાના ઘરે આવતી રહેતી હતી. બધા ખુશીથી પોતાનું જીવન જીવી રહ્યા હતા અને કોઈ વાર તહેવાર આવે ત્યારે આખો પરિવાર ભેગો મળી અને ખૂબ જ ખુશીથી આ તહેવાર ઉજવતા હતા. જોત જોતામાં દિવાળી આવી ગઈ. પરિવારે દિવાળીની તૈયારી શરૂ કરી દીધી. બંને દીકરીના બાળકો, દીકરાના બાળકો માટે, ભાણિયાઓ માટે ઘણા બધા ફટાકડા વગેરે બધું જ ઘરમાંથી લઈ આપ્યું અને આ દિવાળી પણ પહેલાની જેમ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવતી રહી. દિવાળી પૂરી થઈ ગઈ ત્યારબાદ બેસતા વર્ષના દિવસે મહેમાન આવવાના થયા. એક વખત ઘરમાં મહેમાન આવ્યા હતા અને તેઓની સાથે સાસુ બેઠા બેઠા વાતો પણ કરી રહ્યા હતા. વહુ અંદર રસોડામાં કામ કરી રહી હતી. એવામાં તેના કાનમાં સંભળાયું કે સાસુ મહેમાન સાથે કંઈક વાત કરી રહ્યા હતા. દીકરી અને વહુમાં શું ફરક હોય તે વિશેની વાત ચાલી રહી હોય તેવું વહુને લાગી રહ્યું હતું. આથી થોડું ધ્યાનથી તેમણે આ વાતને સાંભળ્યું તો સાસુ મહેમાનને કહી રહ્યા હતા કે દીકરી સાકર જેવી હોય છે અને વહુ એ મીઠા જેવી હોય છે. મીઠું એટલે કે નમક જેવી હોય છે. આ વાક્ય સાંભળી અને વહુને ખોટું લાગી ગયું. તેની સરખામણી મીઠા સાથે થતી જોઈ અને દીકરીની સરખામણી સાકર સાથે થતી જોઈ એ જોઈ અને તેને મનમાં ઉદાસી થઈ ગઈ અને નારાજગી થઈ ગઈ કે મારી સરખામણી આવી કેવી રીતે કરે. એટલું જ નહીં, મહેમાન ચાલ્યા ગયા પછી તેણે આ વાત મગજમાંથી જતી જ ન હતી અને તે એકદમ ઉદાસ રહેવા લાગી, પરંતુ કોઈને કંઈ બોલે નહીં, બતાવે નહીં, મનમાં ને મનમાં ઉદાસ રહેવા લાગી. જ્યારે સાંજે બધા જમવા બેઠા હતા ત્યારે પણ વહુના મોઢા પર જરા પણ સ્માઇલ નહોતી અને મોઢા પર નિરાશ અને ઉદાસી હતી. સાસુને આ વાતની ખબર પડી એટલે તરત જ એમણે પૂછ્યું કે શું કામ ઉદાસ છો બેટા? એટલે વહુએ કહ્યું કે તમે જ્યારે મહેમાન આવ્યા હતા ત્યારે વહુ અને દીકરીની સરખામણીમાં દીકરી સાકર જેવી હોય છે અને વહુ મીઠા જેવી હોય છે એવું કહી રહ્યા હતા. તો આ વાતમાં મને ભેદભાવ લાગ્યો અને જેનું મને દુઃખ લાગ્યું છે એટલે હું ઉદાસ છું. આ વાતને કારણે મને તમે આવું શું કામ કર્યું તેનું કારણ જાણવાની ઈચ્છા થઈ છે, એટલા માટે હું આવી રીતે રહી છું. આથી પહેલા તો સાસુએ જવાબ આપ્યો નહીં અને પોતે હસવા લાગ્યા. એટલે વહુએ પણ પૂછ્યું કે કેમ તમે હસી રહ્યા છો? આ તો દુઃખની વાત છે, ઘરમાં પરિસ્થિતિ એવી આવી છે છતાં પણ તમે હસી રહ્યા છો. ત્યારે સાસુએ કહ્યું કે એમાં તને સરખું બરાબર સમજાયું નહીં બેટા, અને હું હજી પણ એક વખત કહેવા માંગુ છું કે દીકરી સાકર જેવી હોય છે અને વહુ મીઠા જેવી હોય છે. એનો અર્થ એ છે કે દીકરી દરેક રૂપમાં મીઠી લાગે છે, એટલે કે તે સાકર જેવી લાગે છે, અને વહુનું કરજ આપણે ક્યારેય ચૂકવી શકતા નથી, એટલે તેને મીઠા જેવી હોય છે. જેમ મીઠા વગરની દરેક વસ્તુ છે એ બે સ્વાદ બની જતી હોય છે, એટલે કે સ્વાદ વગરની બની જતી હોય છે, તેવી જ રીતે વહુ વગરની દરેક વસ્તુ, દરેક પ્રસંગ એ બે સ્વાદ બની જતો હોય છે, એટલે કે ઘરમાં નિસ્વાદ બની જતું હોય છે. આ સાંભળી અને વહુ અંદરથી પોતે ખૂબ ખુશ થઈ ગઈ અને તેની બધી ઉદાસીનતા છે એ જેણે ગાયબ થઈ ગઈ. આ લેખને, આ વાતને સાંભળી અને એમને પણ ખુશી થઈ અને ઘરમાં પણ ખુશીનો માહોલ આવ્યો. મિત્રો, આ વાર્તા, આ વાતનો સાર એ છે કે ઘણીવાર આપણે કોઈ વાત છે એમને સમજવીએ ત્યારે પૂરી ન સમજીએ ત્યારે અધૂરી લાગે છે ને, ત્યારે આપણને કંઈક એનું પણ દુઃખ લાગતું હોય છે. પરંતુ જે પાત્રની હાજરીની કોઈ નોંધ લે છે પરંતુ તેની ગેરહાજરી હોય ત્યારે દરેક વસ્તુ છે તે મીઠા વગરની એટલે કે ફીકી લાગે છે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવી જ વાર્તાને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.